વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જાણીએ પાંચ તત્વોથી બનેલું આપણું શરીર અને જ્યોતિષશાસ્ત્ર. આપણું આ શરીર પાંચ તત્વોનું બનેલું છે. તેવા પાંચ તત્વો જેવા કે અગ્નિ તત્વ, જળ તત્વ, વાયુ તત્વ, પૃથ્વી તત્વ અને આકાશ તત્વ. આ પાંચ તત્વો આપણા જીવન અને શરીરનું સંચાલન કરે છે. આ પાંચ તત્વોમાંથી ચાર તત્વો એટલે કે અગ્નિ તત્વ, જળ તત્વ, વાયુ તત્વ અને પૃથ્વી તત્વ આ આપણા શરીરમાં રહે છે. જ્યારે પાંચમું તત્વ આકાશ તત્વ શરીર સાથે સંબંધિત નથી, પરંતુ તે આત્મા સાથે સંબંધિત છે. તેથી આ તત્વના સંબંધમાં જ્યોતિષ શાસ્ત્રની એક સ્વતંત્ર શાખા ધ્યાનમાં લેવામાં આવે છે, જેને આધ્યાત્મિક જ્યોતિષ તરીકે ઓળખવામાં આવે છે. આપણે આ વિષય પર ક્યારેક ચર્ચા કરશું. અત્યારે જોઈએ તો જ્યોતિષશાસ્ત્રમાં મેષ, વૃષભ, મિથુન, કર્ક, સિંહ, કન્યા, તુલા, વૃશ્ચિક, ધનુ, મકર, કુંભ, મીન વગેરે 12 રાશિઓ ગણવામાં આવે છે. આ 12 રાશિઓને તેમના ગુણો અને દોષો અનુસાર જણાવેલ ચાર તત્વોમાં વહેંચવામાં આવે છે. જેમ કે આપણે જોઈએ તો મેષ, સિંહ, ધન એ અગ્નિ તત્વની રાશિ છે. વૃષભ, કન્યા, મકર એ પૃથ્વી તત્વની રાશિઓ છે. પછી મિથુન, તુલા, કુંભ આ વાયુ તત્વની પ્રતિનિધિત્વ ધરાવે છે, એટલે કે એની રાશિઓ છે. અને કર્ક, વૃશ્ચિક, મીન આ છે એ જલ તત્વની રાશિઓ છે, તે જલ તત્વ પ્રતિનિધિત્વ ધરાવે છે. રાશિ ચક્રના આ ગુણના આધારે તેમને લગતા રોગોનું નિદાન સરળતાથી કરી શકાય છે. આમાં જોઈએ તો પૃથ્વી ચક્રના 12 ચિહ્નોમાં નખથી લઈ માથાની ટોચ સુધી શરીરના વિવિધ ભાગોનું પ્રતિનિધિત્વ આપવામાં આવ્યું છે. આમ આ રીતે આપણે જોઈએ તો મેષ રાશિને સંપૂર્ણ ચહેરાના આકાર માટે જવાબદાર રાશિ છે એવું માનવામાં આવે છે. જ્યારે વૃષભ રાશિ જોઈએ તો ગળાનું પ્રતિનિધિત્વ કરે છે. તેવી જ રીતે મિથુન રાશિ હાથ, ગરદન અને ખભાનું પ્રતિનિધિત્વ કરે છે. કર્ક રાશિ છાતી અને ધમનીનું પ્રતિનિધિત્વ કરે છે. સિંહ રાશિ એ હૃદય માટે જવાબદાર રાશિ છે. જ્યારે કન્યા રાશિ પેટનું પ્રતિનિધિત્વ કરે છે.
તુલા રાશિ કમર ક્ષેત્ર અને વૃશ્ચિક રાશિ ગુપ્ત ભાગો પર તેમનો પ્રભાવ ધરાવે છે. ધનુ રાશિ જાંધ અને મકર રાશિ ઘૂંટણ પર, કુંભ રાશિ વાછરડા અને પૃથ્વી ચક્ર મીન રાશિના છેલ્લા ચિહ્ન એટલે કે પગના તળિયા ઉપર પ્રભાવ ધરાવે છે. આ રીતે જ્યોતિષશાસ્ત્રમાં શરીરના ભાગોને વિભાજિત કરવામાં આવ્યા છે. જન્મ કુંડળી અને તેમના રોગના વિચારો કરીએ તો જ્યોતિષશાસ્ત્ર મુજબ આપણા શરીરમાં જે પણ રોગ ઉત્પન્ન થાય એ રોગોનું સ્વરૂપ ગમે તે હોય તે આપણા ભૂતકાળના કર્મો સાથે સીધો સંબંધ ધરાવે છે. એટલા માટે ઘણા લોકો શિસ્તબદ્ધ જીવન જીવવા છતાં, આચારસંહિતાનું સંપૂર્ણ પાલન કરવા છતાં અશુદ્ધ ખોરાક, ખોટી ખાવાની ટેવ અને નશાથી સંપૂર્ણપણે દૂર રહેવા છતાં સમયાંતરે વિવિધ પ્રકારના રોગોનો ભોગ બને છે. તેવી જ રીતે કેટલાક લોકો તેમના ભૂતકાળના કર્મ અનુસાર ઘણા પ્રકારના જટિલ રોગોનો ભોગ બને છે અને લાંબા સમય માટે તેમના દુઃખ સહન કરવા મજબૂર થાય છે. આનાથી વિપરીત જોઈએ તો ઘણા લોકો એવા પણ છે કે જે જીવન પર વિવિધ પ્રકારની વસ્તુઓ ખાતા પીતા રહે છે, વૈભવી જીવન જીવે છે, પાન, બીડી, તમાકુ, માવા, દારૂ વગેરેનું સેવન કરે છે, પરંતુ તેમ છતાં સંપૂર્ણપણે સ્વસ્થ અને રોગમુક્ત જીવન જીવે છે. આનું કારણ કે વાસ્તવમાં જ્યોતિષશાસ્ત્રમાં ઘણા રોગોનો સંબંધ વ્યક્તિના પાછલા જન્મના સંચિત કાર્યો સાથે સ્થાપિત કરવામાં આવ્યો છે. તેથી જીવનની અન્ય ઘટનાઓની જેમ વ્યક્તિના શરીરમાં અનેક રોગો જન્મેલા ગંભીરતાથી તેમના ઉપચાર અને રોગનો ઉપચાર થવો અથવા અસાધ્ય અથવા ગંભીર બનવું અથવા મૃત્યુના કારણ સાબિત થતો રોગ પાછલા જન્મના કાર્યો સાથે સ્થાપિત કરવામાં આવ્યો છે. તેવી જ રીતે વ્યક્તિનું જીવન જોઈએ તો અકસ્માત, યુદ્ધ, ઝેર પીવું, હત્યા થવી, પાણીમાં ડૂબવાથી વગેરે સમાપ્ત થશે. ભૂકંપ દરમિયાન તેનું અકાળ મૃત્યુ થશે. એવા ઘણા કારણો, તથ્યો વ્યક્તિના જન્મ સમયે તેની સ્થિતિ, ગ્રહોની સ્થિતિ, ગ્રહોની દશા, અંતરદશા અને ગ્રહોની ગોચર સ્થિતિ અને પ્રશ્ન કુંડળી વગેરેના આધારે એ આપણે સરળતાથી જાણી શકીએ છીએ.
કુંડળીનું ઊંડાણપૂર્વક આપણે સંશોધન કરીએ, એની વાત કરીએ તો રોગથી બચવા માટે અને રોગોને ગંભીર બનતા અટકાવવા સંબંધિત રીતે આપણે પગલાં અપનાવી અને લોકોને બીમાર થવાથી બચાવી શકાય છે. આવા કેટલાક ઉપાયોની મદદથી કેટલાક મહત્વપૂર્ણ કાર્યો પણ પૂર્ણ કરી શકીએ છીએ આપણે અને કેટલાક સમય માટે અકાળ મૃત્યુને અટકાવી શકાય છે. આવી રીતે આગલા વિડીયોમાં નેક્સ્ટ જોશું જ્યોતિષના રોગો વિશે. તો બસ આટલું જ. નમસ્કાર મિત્રો. તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.